કરવા જેવું ફોન આવ્યા હતા પાસો કરવા જેવી હલો હા દોડો તો વાંધ હારોડો હું આવું તો હા એટલે છોકરા પોણીલા લાવ દઈશ

આવી ગયો તો હું હવે આવી ગયો છું ફોન કરવું પડવા જઈ કેટલે શું હલો કેટલે શો

ཁમ઺ຍય དિག མ ཆ དང པ པབ ོཅེ Copy � banks, སླྲད ཁཔ ཚ ཁཁྲ ཆ弓? ཁད ཝཁས སླབ བབྲ པ যে বো

বাড়া না বড়া বড়ু টিয়ার થઈ গিয়ো টিয়ার થઈ গিয়ো বড়া ধরো দুটো পড়ো রাখো ওলে চাই બે ભાઈ <laughs> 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 <laughs>

ખબર પડતી લે જા ગમમ ફૂલતી હાય લે ગજી મારી તો થોડા માર્યા છે ના ના મત માર મત માર હાય મને મારી પાસે આખા આખા દાદીયા કેલા દે એટલે શું કરવાનું પાછા હો હો છોડો તો ચાલના જા હેડો તો પહેલા ક્યાં બેઠા હેડો

ખત ના ઓળખ મે તો તન ઉડસી લીધી શમ તું હસ અનુ કદમાં અલય હે હું બાવા આયો નો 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 અલા પડી પડી જો હજી હારું છે અલા હારું હારું બોલો હારું હારું હેડો અના દુખ તો તમારે ખૂબ છે હે જો આ वहां मैं वायर वाली नौका से के के अल्या बापूजी ने दोषी जो कल्लाड़ी छोड़ी थी छोड़ी थी हां क्या लताबा मुजीन ने दोषी कल्लाड़ी छोड़ी थी छोड़ी नहीं ना तार ता ओ छोड़ी थी है गुप्ता जी ना, eh? ना। તકે તાર છોડી છે દાદુ બારમાં ના કેતા છોય હાસુ કો હાસુ હાસુ ના પાડે છે અલય તો નેમોન હા નેમોન સર બીજો લાવવા સે સે ઓયની દુખતી મું મોંતા નહીં હું हालो है हा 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 લે ભૂકો પડ દે એક લાવ કે લાવો એક જ એક જ હા એક સાકુ લાવજો પા સાકુ લાવ ઓ અ લે સાકુ લે ભૂકો આ લે afi bu mafi kwakwasi putin कौन buat है दादा અરે કોઈ દુખ નઈ નઈ ના હા રડો નોના રહી ગણો આ ટેકનોલોજીમાં